Kheda જિલ્લાના ચકલાસી વોર્ડ નંબર સાતમાં ઈવીએમમાં અપક્ષના બટનમાં ખામી આવતા અપક્ષ દ્વારા તંત્રને રજૂઆત કરવામાં આવી. વોર્ડ નંબર સાતના અપક્ષના ઉમેદવારોનો આક્ષેપ, ઈવીએમના બટનમાં ખામી હોવાનો આક્ષેપ કર્યો. અપક્ષ ઉમેદવારો દ્વારા પ્રિસાઇડિંગ ઓફિસરને રજૂઆત કરવામાં આવી, ત્યારે ઈવીએમની ચકાસણી કરતા અધિકારીઓએ ઈવીએમ કોઈ પણ પ્રકારે ખોટકાયું નથી તેવો દાવો કર્યો.
કયો એરિયા છે આ?
લાખાનગર ચકલાસી.
શું તકલીફ છે આ વોર્ડમાં?
વોર્ડ નંબર સાતમાં ભાગ નંબર ત્રણ, સવારે મોકલા મોકપોલ કર્યા પછી જ્યારે રાષ્ટ્રીય પક્ષના બટનો દબાય છે અને અપક્ષના ઉમેદવારોના જે પાંચથી ચૌદ ઉમેદવાર ઉમેદવાર છે એમના બટન દબાતા નથી.
શું તકલીફ પડે છે બટન?
તકલીફ એ પડે છે કે અમે પ્રેશર કરીએ છીએ, બે સેકન્ડ ત્રણ સેકન્ડ કર્યા પછી બટન દબાય છે અને અમને પ્રિસાઇડિંગ ઓફિસર, દાખલા તરીકે હું તો એજ્યુકે એજ્યુકેટેડ માણસ છું, પણ જે અભણ છે એ બિચારા પ્રેશર કર્યા વગર પહેલું બટન આપી દીધું તો એમને એક જ મત મળે છે અને બાકીના ત્રણ મતો અમને મળતા નથી. મોટામાં મોટું અમને નુકસાન છે.
આ બાબતે પ્રિસાઇડિંગ ઓફિસરને ફરિયાદ કરી?
અમે આ આ આ બાબતે અમે પ્રિસાઇડિંગ ઓફિસરને પણ ફરિયાદ કરી.
શું કીધું એમને?
સાહેબે એવું કીધું કે તમે જ્યાં સુધી મતદાર લાલ બેલેટ પેપર આપીએ છીએ જ્યાં સુધી ક્લિયર ક્લિયર ન થાય ત્યાં સુધી અમે જવા દેતા નથી. પણ એવું છે જ નહીં. એમની ગીર્દીના કારણે, એમને જે ગઈને કારણે એમને ધક્કો મારીને મતદારોને કે ભાઈ નીકળી જાઓ, ચલો મત પડી ગયો. પણ ખરેખર વાસ્તવમાં એક જ મત મળે છે અમને, અમારો મત એક જ પડે છે, અમારા ત્રણ મતો રિજેક્ટ જાય છે.
રાવજીભાઈ સોમનાથ વાઘેલા, વોર્ડ નંબર સાત ઉમેદવાર, અપક્ષ.
અ, રાવજીભાઈ, શું તકલીફ પડી છે અને કયા વોર્ડમાં આ તકલીફ પડી છે?
તકલીફ એ પડી, વોર્ડ નંબર સાતમાં સવારથી ઈવીએમ ખોરવાયું હતું. ખોરવાયું એટલે મશીન ચાલુ હતું, પણ એક બે ત્રણ ચાર ઇઝી થાય અને અપક્ષના જે બટન હતા એ અપક્ષ બટન જોશથી પ્રેસ કરવા છતાં પણ દબાતા નતો અને ઈવીએમ મત પડી જતો. એ કોઈને એક ચોકડી મળી હોય, બે ચોકડી મળે, ચાર આપણને જે ચાર આપી હોય પણ કોઈ મતદારે લાઇટ ના થાય એના કારણે બટન દબાઈ જાય.
આ બાબતે કોઈને રજૂઆત કરી ખરી તમે?
હા, રજૂઆત કરી, રજૂઆત પેશન્ટ ઓફિસરે રજૂઆત કરી. એમને કહ્યું, એમને ટેક્સીને બોલાયા, ટેક્સીને બોલ્યા કે બરાબર છે, મશીન ચાલુ છે, મશીન ચાલુ. પણ અમારો ચૌદ ઉમેદવારોમાંથી દસ ઉમેદવાર અપક્ષ ઉમેદવારનો વિરોધ છે, વિરોધ છે, વિરોધ છે.
અ, આ બાબતે તમે કોઈ ઓનલાઈન ફરિયાદ?
આ ઓનલાઈન ઓનલાઈન ફરિયાદ તૈયારી ચાલી તૈયારી ચાલી છે. આ દસ મિનિટ તૈયારી ચાલી છે, આપી છે.
અ, સમય વીતતો જાય તો તમે શું હવે કોને અરજી કરવામાં, કલેક્ટર શ્રીને કહીને કોઈને અરજી કરી ખરી તમે?
ઓનલાઈન અરજી જે ચૂંટણી પર જે ઓનલાઈન અરજી કરવાની, ફરિયાદ કરવાની હોય એમની અરજી કરી છે અને આ બીજી વખત મતદાન થાય એના મત પ્રયત્નો કરીશું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.